કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય.
કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય.
પાદર વાતો થાતી તે કોઈને વાત કહેતી નહીં.
પાદર વાતો થાતી તે કોઈને વાત કહેતી નહીં.
ભેળા બેસીને ખાતા તા,
ભેળા બેસીને ખાતા તા,
સાથે રાસ રમતા તા,
સાથે રાસ રમતા તા.
જોડા જોડી બેઠા તા, કોઈને વાત કહેતી નહીં.
જોડા જોડી બેઠા તા, કોઈને વાત કહેતી નહીં.
કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય.
કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય.
જશોદાએ પૂછ્યું તું,
જશોદાએ પૂછ્યું તું,
રાધાનું માગું નાખ્યું તું,
રાધાનું માગું નાખ્યું તું.
રાધાની માએ પાડી ના, કોઈને વાત કહેતી નહીં.
રાધાની માએ પાડી ના, કોઈને વાત કહેતી નહીં.
કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય.
કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય.
કાનો તારો કાળો છે,
કાનો તારો કાળો છે,
રાધા બહુ રૂપાળી છે,
રાધા બહુ રૂપાળી છે.
આવી જોડી જામે નહીં, કોઈને વાત કહેતી નહીં.
આવી જોડી જામે નહીં, કોઈને વાત કહેતી નહીં.
સાના સપના મળે છે,
સાના સપના મળે છે,
કાનમાં વાતો કરે છે,
કાનમાં વાતો કરે છે.
રાધા શ્યામને જવાની, કોઈને વાત કહેતી નહીં.
રાધા શ્યામને જવાની, કોઈને વાત કહેતી નહીં.
ગોકુળમાં વાત ફેલાણી,
ગોકુળમાં વાત ફેલાણી,
લાજ એની જવાની,
લાજ એની જવાની.
રાધા કાનને પરણવાની, કોઈને વાત કહેતી નહીં.
રાધા કાનને પરણવાની, કોઈને વાત કહેતી નહીં.
કીર્તિજી સમજાવે છે,
કીર્તિજી સમજાવે છે,
રાધાને મનાવે છે,
રાધાને મનાવે છે.
કાનાની સાથે જાતી નહીં, કોઈને વાત કહેતી નહીં.
કાનાની સાથે જાતી નહીં, કોઈને વાત કહેતી નહીં.
કાનો કામણ ગારો છે.
કામણ કામણ ગારો છે.
મુરલીમાં મંત્ર ભણે છે.
મુરલીમાં મંત્ર ભણે છે.
રાધા તને ભરમાવે છે, કોઈને વાત કહેતી નહીં.
રાધા તને ભરમાવે છે, કોઈને વાત કહેતી નહીં.
રાધાની માં તો પસ્તાણી.
રાધાની માં તો પસ્તાણી.
આબરૂ એની જવાની.
આબરૂ એની જવાની.
જોયા જેવી થવાની, કોઈને વાત કહેતી નહીં.
જોયા જેવી થવાની, કોઈને વાત કહેતી નહીં.
કીર્તિજીએ પૂછ્યું તું.
કીર્તિજીએ પૂછ્યું તું.
રાધાનું માગું નાખ્યું તું.
રાધાનું માગું નાખ્યું તું.
જશોદાએ પાડી ના, કોઈને વાત કહેતી નહીં.
જશોદાએ પાડી ના, કોઈને વાત કહેતી નહીં.
કાનો મારો નાનો છે.
કાનો મારો નાનો છે.
રાધા તારી મોટી છે.
રાધા તારી મોટી છે.
આવું કજોડું જામે નહીં, કોઈને વાત કહેતી નહીં.
આવું કદોડું જામે નહીં, કોઈને વાત કહેતી નહીં.
નંદ બાબાને બોલાવ્યા.
નંદ બાબાને બોલાવ્યા.
જશોદાને મનાવ્યા.
જશોદાને મનાવ્યા.
રાધા કાનની કરી સગાય, કોઈને વાત કહેતી નહીં.
રાધા કાનની કરી સગાઈ, કોઈને વાત કહેતી નહીં.
રાધા કાનની કરી સગાય, કોઈને વાત કહેતી નહીં.
રાધા કાનની કરી સગાઈ, કોઈને વાત કહેતી નહીં.
કાનાના લગ્ન થવાના.
કાનાના લગ્ન થવાના.
જાન જોડીને જવાના.
જાન જોડીને જવાના.
લાડવા વાળી થવાની, કોઈને વાત કહેતી નહીં.
લાડવા વાળી થવાની, કોઈને વાત કહેતી નહીં.
કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય.
કાનો ચારે વનમાં ગાય, રાધાને કાનો મળવા જાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા લાલ.